એપ્રિલ મહિનાના 20 દિવસમાં અમદાવાદ કરતાં રાજકોટ શહેરમાં ગરમી વધુ નોંધાઈ. રાજકોટ શહેરમાં અમદાવાદ કરતાં વધુ ગરમી નોંધાઈ. 1થી 20 એપ્રિલ દરમિયાન રાજકોટમાં તાપમાનનો પારો 40 ડિગ્રી કરતાં વધુ. 10મી એપ્રિલે સૌથી વધુ 43.3 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ગુજરાતીઓ હવે ફરી ગરમીમાં શેકાવા માટે તૈયાર રહેજો. મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો 42 ડિગ્રીએ પહોંચી શકે. આવનારા 3 દિવસમાં દરિયાકાંઠાવાળા વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં મહત્તમ તાપમાન 40થી 43 ડિગ્રી જેટલું રહેશે. 10થી 13 મે સુધી બે તબક્કામાં એશિયાઈ સિંહની વસ્તી ગણતરી. એશિયાઈ સિંહ માત્ર ગુજરાતનું જ નહીં, એશિયાનું પણ ગૌરવ. ભાવનગર શહેરમાં છેલ્લા એક સપ્તાહથી તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. તાપમાનમાં આવેલા આ ફેરફારથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે. 15 એપ્રિલે મંગળવારે મહત્તમ તાપમાન 40.9 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ત્યારબાદ તાપમાનમાં ક્રમશઃ ઘટાડો થયો છે. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમના જામનગર વિભાગના અલગ અલગ એસટી ડેપોમાં 99 બસ નિર્ધારિત કરેલા કિલોમીટર કરતાં વધુ ચાલી ચૂકી હોવા છતાં આવી બસ સંચાલનમાં હોવાથી મુસાફરોને જોખમી મુસાફરી કરતા હોવાની ફરિયાદો બાદ ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમે નોંધ લઈ જામનગર વિભાગને 85 નવી બસ ફાળવશે. ગુજરાતમાં આગામી 2 દિવસ સુધી ધૂળની ડમરીઓની આગાહી કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં ફરી એકવાર હવામાન બદલાઈ રહ્યું છે. અનેક જિલ્લાઓમાં ભારે પવન અને વરસાદની ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગે 32થી વધુ જિલ્લાઓમાં વાવાઝોડા અને વરસાદ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે.
હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે 5થી 6 વર્ષથી વેધર સાયકલ ચેન્જ થઈ છે, તે પ્રમાણે આપણે પાછોતરો વરસાદ વધારે પડે છે. સપ્ટેમ્બરમાં વધુ વરસાદમાં વરસાદ જોવા મળી રહ્યા છે, તેમજ આ વર્ષે પણ સપ્ટેમ્બર મહિનામાં ખૂબ સારા વરસાદ થવાના છે. 2025ના વર્ષના ચોમાસામાં ભાદરવો ભરપૂર રહેવાનો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ગરમીનો પારો છેલ્લા 2 દિવસથી સતત ઘટતા લોકોમાં રાહત થઈ હતી, પરંતુ રવિવારે ગરમીનો પારો 40 ડિગ્રીને પાર કરી ગયો હતો, જેના કારણે શહેરી વિસ્તારના માર્ગો પણ મોડી સાંજ સુધી સુમસામ દેખાયા હતા. નવસારીના માર્કેટ યાર્ડમાં વર્તમાન સિઝનમાં પ્રથમવાર કેરીનો મોટો જથ્થો ઠલવાયો હતો, જેમાં કેસરનો મણનો ભાવ 2120 રૂપિયા સુધી બોલાયો હતો. નવસારી પંથકમાં મુખ્ય પાક ગણાતા કેરીનો પાક ચાલુ સાલ આંબા ઉપર પ્રમાણમાં ઓછો ઉતર્યાનું દેખાઈ રહ્યું છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં ઘઉં ભરેલા 1000થી વધુ વાહનોની આવક થઈ હતી. હાલ બારમાસી વસ્તુ ભરવાની સિઝન ચાલી રહી છે, તેના માટે રોજ યાર્ડમાં મબલખ માલની આવક થઈ રહી છે, જેમાં 1,50,000 મણ ઘઉંની આવક થઈ છે. એક બાજુ શહેરમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે બીજી બાજુ સોમવારે શહેરમાં વહેલી સવારે ભારે ધુમ્મસનું વાતાવરણ છવાતા લોકો પણ અચરજમાં મુકાયા હતા. હવામાન વિભાગે મંગળવારથી 2-3 દિવસ દરમિયાન તાપમાનમાં કોઈ મોટો ફેરફાર ન થવાની આગાહી વ્યક્ત કરી છે. ગુજરાત સરકાર અમદાવાદમાં હાલ મેટ્રો રેલ દોડાવી રહી છે અને આવતા મહિને ગાંધીનગરના સચિવાલય સુધી તે પહોંચશે. જો કે આ સાથે સરકારે અમદાવાદ શહેરની ફરતે રિંગ રોડની માફક મેટ્રો રેલ દોડાવવા માટે પ્રથમ પ્રાથમિક નિર્ણય લીધો છે. આ માટે થોડા સમય પહેલા સરકારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સમક્ષ એક પ્રેઝન્ટેશન તૈયાર કર્યું હતું. શહેરમાં આગામી 2 દિવસ તાપમાન 39થી 40 ડિગ્રીની આસપાસ રહેવાની સાથે ગરમીનું જોર રહેશે. હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ સુધી સુરત સહિતના દરિયાઈ કાંઠા વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની આગાહી કરવામાં આવી છે. આરટીઈ એક્ટ હેઠળ ધોરણ 1માં પ્રવેશ મેળવવા માટે રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ 15મી એપ્રિલ હતી. ત્યારબાદ ચકાસણી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા કક્ષાએ કેટલીક અરજીઓ રિજેક્ટ કરવામાં આવી છે, જે અરજદારોએ ફરી 21થી 23 એપ્રિલ દરમિયાન રિજેક્ટ થયેલા ડોક્યુમેન્ટ ફરી અપલોડ કરી એપ્લિકેશન સબમિટ કરી શકશે.